નમસ્કાર દર્શક મિત્રો, તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, વાર સોમવારના રોજ જીરું બજારના ઊંચા નીચા ભાવો વાત કરીએ. આજે આવકની તો બારસો બોરી આસપાસ આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ પણ શરૂ થઈ ગયું છે. તો ચાલો જાણી લે આજે જીરુમાં શું રહે છે બજાર.
આ લેખા એકાઠ, એકોતેર, એકાસી, આ તેત્રીસ એક હાલ, અગિયાર, એકવીસ, એકત્રીસ, તેત્રીસ, એકત્રીસ, એકતાલીસ હાલ ભાઈ. હા, આ તેત્રીસ એકતાલીસ રીધી
તેત્રીસો ને એકતાલીસ રૂપિયા, ત્રણ હજાર ત્રણસો ને એકતાલીસ રૂપિયા.
રૂપિયા. હા, તેત્રીસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ,
વકલ જોઈ શકો છો, તેત્રીસો ને એકતાલીસ રૂપિયા ભાવો થયા છે વકલના.
સાઠ, એક. હા, તેત્રીસો ને એક રૂપિયો, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, તેત્રીસ, એકોતેર, એકાસી, એકાણું, ચોત્રીસ એક, અગિયાર હાલ ભાઈ અડું હવે
હાલો હાલો, પ્લાસ્ટિક પેકિંગ માલ હે. અગિયાર. હાલો હાલો, અરે પ્લાસ્ટિક પેકિંગ છે, હુકો માલ હે.
અગિયાર રૂપિયા થયા ચોત્રીસ ને હો. આ ચોત્રીસ અગિયાર રીધી.
ચોત્રીસો અગિયાર રૂપિયા, ત્રણ હજાર ચારસો ને અગિયાર રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો, ચોત્રીસો ને અગિયાર રૂપિયાના ભાવો થયા છે.
ઘરના.
એકવીસ એકત્રીસ કરવા હવે એકતાલીસ, ચોત્રીસ એકાઠ, રુદ્ર ચોત્રીસ એકાઠ,
ચોત્રીસો એકસઠ રૂપિયા ભાવો થયા છે, ત્રણ હજાર ચારસો એકસઠ રૂપિયા.
તેત્રીસ એકાવન, તેત્રીસો ને એકાવન રૂપિયા,
વકલ જોઈ શકો મિત્રો, ચોત્રીસો ને એકસઠ રૂપિયાના ભાવો.
એક રૂપિયો, અગિયાર, તેત્રીસ અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન,
આમાં કોણ દલાલ? એક બે હાલ ને એકતાલીસ. આ એક ખાય ટ્રાય કરી લે દે કે નહીં.
એકાઠ, હા, એકોતેર, એકાસી, એકાણું, આ તેત્રીસ એકાણું, એકાવન અગિયાર,
એકાસી.
તેત્રીસો ને એકાણું રૂપિયા ભાવો થયા છે મિત્રો, વકલ જોઈ શકો છો, તેત્રીસો ને એકાણું રૂપિયા.
એક રૂપિયો, તેત્રીસ ને અગિયાર, એકવીસ, એકત્રીસ, એકાણું, એકાણું થયા.
હું હું
આ તેત્રીસ એકાણું રુદ્ર, તેત્રીસ એકાણું રુદ્ર, એક
તેત્રીસો ને એકાણું રૂપિયા, ત્રણ હજાર ત્રણસો એકાણું રૂપિયા ભાવો થયા છે.
હા, બત્રીસ એકવીસ એકાવન, અરે ગોપી એક બત્રીસો ને એકાવન રૂપિયા. હા, એકસાઠ, એકોતેર, એકાસી, તેત્રીસો,
હા, બોલવા મુંડો એલા આવે
તેત્રીસો દસ, વીસ થઈ ગયા, વીસ થયા,
વી વી હાલ ભાઈ, બીજું
ચાલે હું છો અત્યારે આમાં આવે આમાં તું ના પડે છે.
ત્રીસ, ત્રીસ,
આપણે નથી ચાલી કઈ એકાવન એટલે બીજું શું હોય?
ના ના ના, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, તેત્રીસ ને
કેટલા?
તેત્રીસ હજી ક્યાં ચોત્રીસ ને હે?
હું તો બત્રી માં હાલતો હતો.
એ તો વાત જ હજી હે ને.
તેત્રીસ સિત્તેર, એસી, નેવું, આ તેત્રીસ નેવું, તેત્રીસ એકાસી દ્વારકા.
માલ તો જો.
તેત્રીસો ને નેવું રૂપિયા, ત્રણ હજાર ત્રણસો ને નેવું રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો મિત્રો, તેત્રીસો નેવું. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના તારીખ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ વાર સોમવારના ઊંચા નીચા ભાવો. જ્યાં વાત કરીએ તો આજે પચીસો રૂપિયાથી લઈ અને પાંત્રીસો રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે.